સુરતના કોસંબા નજીક આવેલ પીપી સમાળી યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા આદિવાસી વિદ્યાર્થીને માલ મારવાના મુદ્દે આદિવાસી સમાજ દ્વારા રેલી સ્વરૂપે કલેક્ટરને આવેદનપત્ર પાઠવી ન્યાયની માંગ કરવામાં આવી હતી ભરૂચ જિલ્લા આદિવાસી સમાજના આગેવાનો મહેશ વસાવા ફતેહસિંહ વસાવા ધનરાજ વસાવા અનિલ ભગત સહિતના સભ્યોએ ભરૂચ રેલવે સ્ટેશન સ્થિત બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાથી રેલી સ્વરૂપે જિલ્લા કલેક્ટર કચેરી પહોંચી આવેદન આવેદનપત્ર પાઠવ્યું હતું જેમાં જણાવ્યા અનુસાર કુસંબા નજીક આવેલ પીપી સવાણી યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા આદિવાસી વિદ્યાર્થી તનુજ વસાવાએ પોતાની ગાડી પર વસાવા લખાવવાના મામલે અન્ય વિદ્યાર્થીઓએ હુમલો કર્યો હોવાની ઘટના સામે આવી હતી જે બાદ અંકલેશ્વર જીઆઈડીસીમાં પણ આ જ વિદ્યાર્થીઓને માર મારવામાં આવ્યો હતો જે અંગે આદિવાસી સમાજ દ્વારા અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી તેમ છતાં પોલીસ તંત્ર અને કોલેજના સંચાલકો માથાભારે વિદ્યાર્થીઓને છાવરતા હોવાના આક્ષેપ કરવામાં આવ્યા હતા આવા માથાભારે તત્વો સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે અને જો આ લોકો સામે પગલાં નહીં ભરવામાં આવે તો આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી આ ભારત દેશની સરકાર ભારતીય જનતા પાર્ટીની સરકાર ગુજરાતની અને ભારતની આ આદિવાસીઓ માટે ઘાતક વસ્તુ સાબિત કરે એવી જાતની વ્યવસ્થા વિચારધારા વિચારધારા છે છે એ ગરીબો માટે ખાસ કરીને આજે જે અમારો મુદ્દો કે ફતેહસિંહ વસાવા એમનો છોકરો તનુજ વસાવા પીપી સવાણી ની અંદર કોલેજ ની અંદર જાય છે અને એ કોલેજ કરે છે ને એક આદિવાસી તરીકે વસાવા લખાવે છે આજે તો બધા જ લખાવે છે પોત પોતાના સમાજના લોકો પટેલ સમાજ હોય તો પાટીદાર સમાજ લખાવે રાજપૂત સમાજ હોય તો રાજપૂત સમાજ લખાવે તો આદિવાસી સમાજ લખાવે એમાં શું શું વાંધો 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 છે સમાજ લખાવે તો ત્યારે આવે આદિવાસીઓ માટે ને માટે તો આ જે ટોળકી છે તનુજ ને મારવા વાળી ટોળકી છે એની પર આગળ પણ એફઆઈઆર થયા છે ને એ પોતે નશો કરે છે એ લોકો નશીડા લોકો છે નશીડા ને એમને આ જ ધંધા કરે છે કાલે ઉઠીને આ પોલીસ કોઈ આટલા દિવસથી આ પંદર તારીખ નો બનાવ હોવા છતાં એની ધરપકડ નથી કરી મને તો એવી ખબર પડી કે લોકો પોલીસ કરીને બોલાવ્યા અને બોલાવીને પોલીસે બધી કલમો લગાવી લે છે અને સુપ્રીમ કોર્ટ નો ચુકાદો છે કે આને ચોવીસ કલાકમાં પકડી લેવામાં આવે ને એસસી એસટી સેલ ના જે કઈ એના તપાસ અધિકારી હોય છે એની પાસે પણ આ લોકો લઈ નથી ગયા એટલે આ આરોપીઓ ત્યાર પછી પોલીસ સ્ટેશન થી ઘેર મોકલી દેવામાં આવ્યા અને તરત જ બીજા દિવસે અંદર આ આ લોકો લોકો ત્યાં ત્યાં ગાડી ભણવા ભણવા જાય જાય છે છે અને અને છોકરો એ પણ એને દબાવવાના ધંધા કરે એની બાજુ આડકતરી નજરી જોઈ છે કાલે ઉઠીને એની હત્યા થાય જેવી રીતે અમદાવાદ ની અંદર એક વિદ્યાર્થીની હત્યા થઈ ત્યાં ગાડી આંદોલન થયા બીજું બધું થયું અહીં તો આદિવાસી નો દીકરો છે એટલા માટે એટલે જાતિવાદ જે ચલવે છે જે અન્ય જાતિના લોકો આવી રીતે એને છૂટ આપવામાં આવે એમાં પોલીસ પણ એને સામેલ છે સરકાર પણ સામેલ છે આવું ચલવી નહીં લેવાય અને અહીંની સરકારે નોંધ લેવી જોઈએ ગુજરાતની કે આદિવાસીઓ કોઈ બંગડી પહેરીને બેઠા નથી આ તો ઠીક છે અમે લોકશાહી રીતે ચાલીએ છે આપ તમે જોઈ લો કાલે લદ્દાખ ની અંદર શું થયું ત્યાં ગાડી પૂર્ણ રાજ્ય માટે ત્યાં ગાડી આંદોલન થયા વિદ્યાર્થીઓ આંદોલન કર્યા એ તમે તમારા સોશલમાં તો હશે જ એવી રીતે કાલે નંદુરબાર ની અંદર થયું એક આદિવાસી ને ત્યાં ગાડી ચપ્પુ મારી અને એની હત્યા કરવામાં આવી અને આખું નંદુરબાર હજારોની સંખ્યામાં લોકો ત્યાં આવ્યા અને ત્યાં રેલી કાઢી અને પછી પોલીસ પર રોષ હતો પોલીસની ગાડીઓ તોડફોડ કરી કલેક્ટર ઓફિસ તોડફોડ કરી એટલે લોકોનો રોષ હતો કેવાનો અમારે હિંસાને અમે સમર્થન નથી કરતા પણ જયારે લોકો આખરી પર આવી જાય એને કોઈ ન્યાય નહીં મળે કોઈ પોલીસ તરફથી નહીં મળે સરકાર તરફથી નહીં મળે તો આવા બનાવો નહીં બને એના માટે બધાએ કાળજી રાખવાની છે અને આ તનોજભાઈને

હેરાન કરવા માંગે છે કારણ કે ચોવીસ કલાકોમાં એકલો ગુનામાં એરેસ્ટ કરવામાં આવે છે પણ પરંતુ એસ્ટ કરવામાં આવતા નથી અને જે લોકો જેના પર ફરિયાદ થઈ છે એવા લોકો પાછા ફરી કોલેજમાં જાય છે અને છોકરાઓને ધમકાવે છે આડકતરી નજરે જોઈ છે અને અને એ લોકો દ્રશ જેવા પડેલી નશાઓ કરીને જાય છે તો આવા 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 નબીરાઓને પોલીસે તાત્કાલિક પકડવા જોઈએ અને તાત્કાલિક એરેસ્ટ કરવામાં ચોવીસ કલાકમાં એરેસ્ટ કરવામાં નહીં આવે તો અમે આદિવાસી સમાજ બનાવો અમારા સમાજ સાથે બનતા રહેશે તો અમે કઈ આજ બેસી નહી રેવાના એટલે અમે કલેક્ટરશ્રી ને જાણ કરીએ છીએ કે ચોવીસ કલાક માં આ આરોપીઓને ધરપકડ થાય નહી થાય તો અમે ધારણા પર બેસી જય આદિવાસી આદિવાસી એકતા